નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, કાળીચૌદશની રાત્રે માત્ર આ એક લીંબુનો ઉપાય કરો. 19 ઓક્ટોબર 2025 રવિવારે કાળી ચૌદશની રાત્રે જો તમે આ એક લીલા લીંબુનો ઉપાય કરી લીધો તો આખું વર્ષ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. મિત્રો, તમે બધા જાણો છો કે 19 ઓક્ટોબર 2025ના રોજે રવિવાર છે અને આ દિવસે કાળી ચૌદશનો દિવસ છે. આ તિથિનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે અને આ દિવસ ખાસ જ્યોતિષશાસ્ત્રમાં ખૂબ જ મહત્વનો છે. આ દિવસે ઘણા લોકો કોઈની ઉપર ઘણું બધું ખોટું કામ કરાવતા હોય છે. તેથી આ દિવસે જો તમે માત્ર આ એક લીંબુનો ઉપાય કરી લીધો તો તમારો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે. પંડિતજીએ તેમના શિવપુરાણની કથામાં જણાવ્યું છે કે તમારે આખા વર્ષમાં માત્ર એક જ વાર કાળી ચૌદશની રાત્રે આ એક લીલા લીંબુનો ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. વળી રવિવાર અને કાળી ચૌદશનો સૌથી મોટો ઉપાય પણ લીલા લીંબુનો ઉપાય જ માનવામાં આવે છે. ઘણા લોકો એવા હશે જેમણે આખું વર્ષ આ ઉપાય નહીં કર્યો હોય, પરંતુ તમારી પાસે છેલ્લો એક મોકો બચ્યો છે, જે 19 ઓક્ટોબર 2025ના રોજે કાળી ચૌદશના દિવસે છે. જો તમે આખા મહિના દરમિયાન આ ઉપાય ન કર્યો હોય, પણ જો કાળી ચૌદશને અને રવિવારની રાત્રે આ ઉપાય કરશો તો તમને એવું ફળ મળશે જેની તમે ક્યારેય પણ કલ્પના નહીં કરી હોય. એટલે આ મોકો હાથમાંથી જવા ન દેતા અને આ ઉપાયને એકવાર અવશ્ય કરી લેજો, જેથી તમને આ ઉપાયનું ફળ મળી શકે. પંડિતજીએ આ ઉપાય શિવ મહાપુરાણની કથામાં સમજાવ્યો છે. આ વિડીયોને જોયા પછી આ ઉપાયને સમજાવવા માટે તમારે બીજો કોઈ પણ વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો ચાલો હવે આપણે આ ઉપાયને સમજીએ. જુઓ મિત્રો, કાળી ચૌદશનો આ દિવસ ખૂબ જ વિશેષ અને મનોકામનાઓને પૂર્ણ કરનારો માનવામાં આવે છે અને આ દિવસે માત્ર એક લીંબુનો ઉપાય કરવાથી જીવનમાં ચાલી રહેલી તમામ મુશ્કેલીઓમાંથી વ્યક્તિને હંમેશા માટે મુક્તિ મળે છે. જે લોકો આ દિવસે આ એક ઉપાય કરે છે તો વિશ્વાસ રાખો કે તેને દુનિયાની બધી જ ધન દોલત પ્રાપ્ત થશે. આ દિવસ અત્યંત મહત્વનો છે. એવું માનવામાં આવે છે કે કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂર્ણ થતી નથી તે આ એક લીલા લીંબુનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ શકે છે. આ ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે ફળ પણ મળ્યું છે. તો જો તમે પણ આ ઉપાયની કાળી ચૌદશની રાત્રે કરવા માંગો છો તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી કરજો. તો આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે.
તો ચાલો જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે અને કેટલા વાગ્યે કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે તે અંગેની તમામ માહિતી તમને આપીશું. પરંતુ તેના પહેલાં કમેન્ટ બોક્સમાં જય કાળ ભૈરવ બાબા અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે જ આ વિડીયોને લાઈક કરજો અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જાણીએ કે આ ઉપાય કયા સમયે કરવાનો છે. પરંતુ તે પહેલાં જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે. તો મિત્રો, સીધી વાત એ છે કે આ એક લીલા લીંબુનો ઉપાય શા માટે કરવામાં આવે છે? તો તે દરેક મનોકામનાને પૂર્ણ કરવા માટે અને જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ થઈ રહ્યું નથી, જે વ્યક્તિ પોતાની મનોકામના પૂર્ણ કરવા માંગે છે તો તે આ ઉપાય કરી શકે છે. જો માતા અને બહેનોમાંથી કોઈ પણ પોતાના ઘરની સુખ શાંતિ માટે અને ઘરમાં ધન અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી માતા બહેનોએ ખાસ કરીને એક લીલા લીંબુનો ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ સરળથી મળી જાય છે અને મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. અન્યથા કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય. જે વ્યક્તિ કાળી ચૌદશની રાત્રે આ એક લીલા લીંબુનો ઉપાય કરે છે તો તેને તે ઉપાયનું ફળ ખૂબ જ જલ્દી મળે છે. તો ચાલો જાણીએ કે આ એક લીલા લીંબુનો ઉપાય કેવી રીતે કરવાનો છે. પરંતુ તે પહેલાં જાણીએ કે આ ઉપાય કયા સમયે કરવાનો છે. તો જુઓ, એક લીંબુનો ઉપાય કાળી ચૌદશની સાંજે પ્રદોષકાળના સમયથી માંડીને 12 વાગ્યા સુધીમાં કરવાનો છે. હવે ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન હશે કે આ પ્રદોષકાળનો સમય ક્યારે છે? તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન આ ઉપાય કરો છો તો તમને તે ઉપાયનું ચોક્કસ પરિણામ મળશે. તો સાંજે 6થી 7 વાગ્યા સુધી અથવા તો 12 વાગ્યા સુધીમાં તમે આ એક લીલા લીંબુનો ઉપાય કરી શકો છો. તો પણ હવે ઘણા લોકો એ પ્રશ્ન ચોક્કસ પૂછશે કે અમે નોકરીએ જઈએ છીએ, કામ માટે બહાર જઈએ છીએ અને જો અમને આવવામાં મોડું થાય તો તે જગ્યાએ શું કરવું? તો જુઓ મિત્રો, એ લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો તમને ઘરે આવવામાં મોડું થઈ જાય તો આ ઉપાયને રાત્રે 7-8 વાગ્યે અથવા તો 12 વાગ્યા સુધીમાં પણ કરી શકો છો, કારણ કે આ કાળી ચૌદશનો દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. જો તમે કોઈ પણ કાર્યમાં વારંવાર નિષ્ફળ જઈ રહ્યા છો અથવા તો આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો આ ઉપાય ખાસ કરીને કરવો જોઈએ. મિત્રો, કાળી ચૌદશની સાંજે શક્ય હોય તો આ ઉપાયને સમય મર્યાદામાં કરો, પરંતુ જો કોઈ પણ કારણોસર તમે તે કરી શકતા નથી તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો.
તમને તમારા ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. જો કોઈ કારણોસર તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા છે, જો તમે પૈસાને લઈને ખૂબ જ ચિંતિત છો, ઘણીવાર તમે ખૂબ જ મહેનત કરો છો અને સખત મહેનત કરવા છતાં પણ તમને તે કાર્યમાં સફળતા મળતી નથી, જો તમે કોઈ કાર્યમાં નિષ્ફળ જઈ રહ્યા છો અથવા તો આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો, તો કાળી ચૌદશની રાત્રે આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો ચાલો હવે જાણીએ આ ખાસ ઉપાય વિશે. પરંતુ તે પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. આ વિડીયોમાં આપણે આદરણીય ગુરુદેવ દ્વારા આપવામાં આવેલા બે ખૂબ જ ખાસ ઉપાયો વિશે જાણવા જઈ રહ્યા છીએ. જો તમે તમારા કોઈ પણ કાર્યમાં અવરોધોનો સામનો કરી રહ્યા છો, જો તમે કોઈ પણ પ્રકારના કામમાં સફળ ન થઈ શકતા હોય, અથવા તો જો તમે તમારી બુદ્ધિમાં સુધારો કરવા માંગતા હોય, અથવા તો તમારા જ્ઞાન અને ડહાપણમાં વધારો કરવા માંગતા હોય, તો ખાસ કરીને આવા લોકો માટે આ પહેલો ઉપાય છે. તો જુઓ, આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે શું કરવાનું છે? તો મિત્રો, એક લીંબુથી તમે તમારા જીવનમાંથી હજાર નહીં પણ લાખો શત્રુઓનો પણ સફાયો કરી શકો છો. અને જો તમે એક લીલા લીંબુનો આ નાનકડો ઉપાય કરી લીધો તો ક્યારેય પણ તમારા શત્રુ, તમારા દુશ્મન તમારી સામે પાછું ફરીને પણ નહીં જોવે. જે લોકો પોતાના જીવનમાં શત્રુઓથી અને દુશ્મનોથી ખૂબ જ પરેશાન થઈ ચૂક્યા છે અથવા જેમના ઉપર શત્રુઓ ઘણી બધી કરામતો કરાવી રહ્યા છે, તો એમ સમજી લો કે શત્રુ જે પણ તમારા અથવા તો તમારા પરિવારના કોઈ પણ સભ્ય ઉપર કોઈ પણ ક્રિયાઓ કરાવી હશે, તમારા દુશ્મનોએ જે પણ કરાવ્યું હશે, કોઈ પણ રીતે જો તમારા દુશ્મન અને નુકસાન તમને પહોંચાડવા માંગતા હોય અને હાનિ કરવા માંગતા હોય કે કોઈ પણ રીતે તમને પરેશાન કરી રહ્યા હોય, કોઈ દુઃખ કે કષ્ટ તમને આપી રહ્યા હોય, તમારી સંપત્તિ ઉપર, તમારા વ્યવસાય ઉપર, તમારી દુકાન ઉપર તેમની ખરાબ નજર હોય, તમારું કંઈક પણ હડપવાની કોશિશ કરી રહ્યા હોય, તો એમ સમજી લો કે એક લીંબુ લઈને જો તમે આ નાનકડો ઉપાય કરી નાખશો અને જે શત્રુઓ આજે તમને એક એની તાકાત બતાવી રહ્યા છે, તમને પરેશાન કરી રહ્યા છે, તેમના બધાના ઘમંડનો નાશ થઈ જશે. એક લીલા લીંબુના ઉપાયને જો તમે આ વિડીયોમાં જણાવ્યા મુજબ સારી રીતે સમજીને કરશો તો 101% ઉપાય કામ કરે છે અને તમારા બધા જ દુશ્મનો અને બધા જ શત્રુઓનો સંપૂર્ણ રીતે અંત થઈ જાય છે. આજે અમે જે વિડીયો લઈને આવ્યા છીએ તેમાં તમારો એક પણ રૂપિયો ખર્ચાવાનો નથી. ફક્ત તમારે એક લીલા લીંબુથી આ ઉપાય કરવાનો છે. હવે આ લીલું લીંબુ જ છે જે તમારા જીવનમાંથી શત્રુઓનો સંપૂર્ણ સફાયો કરી દેશે અને ક્યારેય પણ દુશ્મન અને શત્રુ તમને પરેશાન નહીં કરી શકે.
ભલે શત્રુ અને દુશ્મન કેટલાય પણ શક્તિશાળી હોય, કેટલા પણ તાકતવર કેમ ન હોય, તો પણ તેઓ તમારું કંઈ પણ બગાડી નહીં શકે. તો ચાલો હવે વાત કરી લઈએ ઉપાય કેવી રીતે કરવાનો છે. તો જો સૌથી પહેલાં તમારે એક લીલા લીંબુ લેવાનું છે. હવે આ ઉપાય ગુપ્ત શત્રુઓ માટે પણ છે અને તે દુશ્મન માટે પણ છે જે સામેથી તમારા ઉપર હુમલો કરી રહ્યા છે અથવા તો તમને કોઈ પણ પ્રકારની ધમકી આપી રહ્યા છે અને તમારું નુકસાન કરી રહ્યા છે. એ શત્રુ પણ પરાસ્ત થઈ જશે અને જે લોકો તમારી પીઠ પાછળ તમારું ખરાબ કરી રહ્યા છે તે પણ નષ્ટ થઈ જશે. કેમ કે જો ગુપ્ત શત્રુઓ હોય છે તેમનું તો તમને નામ પણ ખબર નથી પડતું અને તેમનું સરનામું પણ તમને ખબર નથી હોતી કે કેટલા શત્રુઓ છે એ પણ ખબર નથી હોતી, કેમ કે તે ગુપ્ત રીતે શત્રુતા કરે છે અને ગુપ્ત શત્રુ વિશે કોઈને કશું પણ જાણવા નથી મળતું. ખૂબ જ ઓછા લોકો જાણે છે કે હા, કોઈએ કંઈક કરાવેલું છે, પરંતુ તેમ છતાં એ જાણી શકતા નથી કે તે વ્યક્તિ કોણ છે જેણે આવું કરાવેલું છે. એ શોધવું ખૂબ જ મુશ્કેલ છે. પરંતુ જો તમને તમારા દુશ્મનનું નામ પણ ખબર નથી, તમારો દુશ્મન ક્યાં રહે છે એ પણ ખબર નથી અને કોણ તમારી સાથે શત્રુતા કરી રહ્યું છે તે પણ ખબર નથી, તેમ છતાં તમે આ ઉપાય કરી શકો છો. કારણ કે જે દુશ્મન છે, જે શત્રુ છે, એ આ ઉપાય કરતાં જ તમે જોશો કે તરત જ તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને તેનું કંઈ પણ કરાવેલું કરેલું પણ દૂર થઈ જશે. જે પણ તમારા ઉપર કરાવેલું હશે, તમારા વેપાર ધંધા ઉપર કરાવેલું હશે તે બધું જ દૂર થઈ જશે. કારણ કે ઘણી બધી ક્રિયાઓ છે જે લોકો કરાવી દે છે, ઘણા બધા તાંત્રિકો પાસે જઈને અને અન્ય ઘણી બધી જગ્યાઓ ઉપર જઈને લોકો સાથે ઘણું ખરાબ કરાવી લે છે. પરંતુ તમે વિશ્વાસ માનજો કે આ ઉપાય કરતાં જ જેટલી પણ આવી ક્રિયાઓ છે તે બધું જ નષ્ટ થઈ જશે અને આ ઉપાય કરતાં જ ઘરે બેઠા તમારા શત્રુઓ દૂર થઈ જશે, એટલે કે ક્યાંય જવાની પણ તમારે જરૂર નથી પડતી. તો ચાલો હવે વાત કરી લઈએ ઉપાયની. જો મિત્રો, તેમાં તમારે એક લીલું લીંબુ લેવાનું છે. આ લીલું લીંબુ બિલકુલ પણ ડાઘવાળું ન હોવું જોઈએ. તમે જોયું જ હશે કે ક્યારેક લીંબુ ઉપર નાના નાના ડાઘ આવી જાય છે અથવા તો લીંબુ થોડું બગડે છે, પરંતુ તમારે ક્યારેય આ ઉપાય માટે બગડેલું લીંબુ નથી લેવાનું. એકદમ સ્વચ્છ અને સારું લીંબુ લેવાનું છે અને એક પીળું લીંબુ પણ આવે છે. તમારે પીળું લીંબુ આ ઉપાય માટે બિલકુલ પણ નથી લેવાનું. તેની સાથે જ તમારે એક કાળા રંગની પેન પણ લેવાની છે. તમે કોઈ પણ પેન લઈ શકો છો, સ્કેચ પેન પણ લઈ શકો છો અને માર્કર પેન પણ લઈ શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી. હવે તમારે શું કરવાનું છે? તો આ બંને વસ્તુ લઈને તમારા ઘરમાં એકાંતમાં બેસી જવાનું છે, જ્યાં આ ઉપાય કરતી વખતે તમને કોઈ પણ બોલાવે નહીં અથવા તો રોકે ટોકે નહીં, એવી જગ્યાએ આ ઉપાયને કરવાનો છે.
ભલે તમારા ઘરમાં બધા જ જાણતા હોય કે તમે આ ઉપાય કરવાના છો, પરંતુ ઉપાયના સમયે તમને કોઈ પણ ડિસ્ટર્બ ન કરે તે રીતે આ ઉપાયને કરવાનો છે. હવે જુઓ, સૌથી પહેલી એક લીંબુ તમારે હાથમાં પકડવાનું છે અને કાળા રંગના પેનથી આ લીંબુ ઉપર તમારે દુશ્મનનું, તમારા શત્રુનું નામ લખી નાખવાનું છે. હવે ઘણા લોકો કહેશે કે અમારા જીવનમાં તો એવા શત્રુ છે જે ગુપ્ત છે, જેમને અમે ઓળખતા પણ નથી, તો તેમનું નામ કેવી રીતે લખીશું? તો જો તમે શત્રુનું નામ નથી જાણતા અને એ પણ નથી જાણતા કે કેટલા શત્રુઓ છે, તો માત્ર તમે લીંબુ ઉપર શત્રુ લખી દો. જુઓ, જ્યારે તમે માત્ર શત્રુ લખો છો ત્યારે તમારા બધા જ દુશ્મન, બધા જ શત્રુ પરાસ્ત થઈ જાય છે, બધાનો સફાયો થઈ જાય છે. તો લીંબુ ઉપર માત્ર શત્રુ લખો અને પછી તેને તમારે કાળા રંગના કપડામાં મૂકી દેવાનો છે. શત્રુ લખ્યા પછી કે શત્રુનું નામ લખ્યા પછી એ લીંબુને કાળા કપડામાં મૂકી દો અને ત્યારબાદ તમારે 3 વખત બોલવાનું છે કે મારા શત્રુ પરાસ્ત થાવ, મારા શત્રુ પરાસ્ત થાવ, આ મારા શત્રુ પરાસ્ત થાવ. ત્યારબાદ તમારે શું કરવાનું છે? તો કાળા કપડામાં આ લીંબુને મૂકીને તેને બાંધી દો, એને પોટલીની જેમ બનાવી લો અને જ્યાં પણ તમને થોડી માટી દેખાય, તમારા ઘરની બહાર ક્યાંય પણ એવું લાગે કે હા, અહીંયા કાચી માટી છે અને ખોદકામ થઈ શકે છે, ત્યાં નાનો ખાડો ખોદી લો અને પછી તે ખાડામાં આ લીંબુને મૂકી દેવાનો છે અને ત્યારબાદ તમારે માટીને સારી રીતે ઢાંકી દેવાની છે, એવી રીતે કે લીલું લીંબુ બિલકુલ પણ બહાર ન દેખાય. આ ઉપાય તમારે સાંજના સમયે કરવાનો છે, એટલે કે સૂર્ય ઢળી જાય ત્યાર પછી ક્યારેય પણ આ ઉપાય કરી શકો છો. સૂર્યના પ્રકાશમાં તમારે આ ઉપાય કરવાનો નથી. આ ઉપાય કરો અને જ્યારે પણ તમે આ લીંબુને સંપૂર્ણ રીતે ઢાંકી દો પછી તમારા ઘરે પાછા આવી જાઓ. ત્યારબાદ તમારે કશું જ કરવાની જરૂર નથી, પાછા વળીને પણ જોવાનું નથી અને ઘરે આવીને હાથ પગ ધોઈ લો. આ ઉપાય કર્યા પછી ભલે હજાર શત્રુઓ હોય, લાખો શત્રુઓ હોય કે કરોડો હોય, બધાનો સંપૂર્ણ સફાયો થઈ જશે. તેમણે તમારા ઉપર કરાવેલી તાંત્રિક ક્રિયાઓ કે કોઈ પણ જાદુ ટોણા હોય, બધું જ દૂર થઈ જશે. તો કાળી ચૌદશની રાત્રે જાતે જ આ ઉપાય કરો અને તેનો ચમત્કાર જુઓ. તમારે માત્ર એક જ વાર આ ઉપાય કરવાનો છે અને આ એક જ વાર ઉપાય કરવાથી શત્રુઓનો પૂરેપૂરો સફાયો થઈ જશે. બધા જ શત્રુઓ પરાસ્ત થઈ જશે. દુશ્મન તમારી સામે નતમસ્તક થઈ જશે, તમારી સામે હાથ જોડીને માફી માંગવા માટે મજબૂર થઈ જશે, અર્થાત તમારું કશું બગાડી શકશે નહીં. તો જો લીંબુ જે છે એ સામાન્ય નથી. લીંબુમાં એવી શક્તિઓ હોય છે કે જે તમારા દુશ્મનોને, તમારા શત્રુઓને જડમૂળથી ખતમ કરી શકે છે. તમે જોયું જ હશે કે જ્યારે લોકો પોતાનો વેપાર શરૂ કરે કે કોઈ પણ બિઝનેસ કરે છે, દુકાન ખોલે છે, નાનો મોટો વેપાર કે કોઈ પણ કામ કરે છે, ત્યાં લીંબુ મરચાં જરૂરથી લગાવે છે.
કેમ કે લીંબુ અને મરચાં હોય છે ને એ તમારા જીવનમાં ધન લાવવાનું અને વધારવાનું કામ પણ કરે છે. કારણ કે લીંબુ અને મરચાંને જ્યારે તમે તમારા ઘરના દરવાજે કે દુકાનમાં અથવા તો શોપમાં લગાવો છો તો ક્યારેય તમારી દુકાન કે શોપને નજર લાગતી નથી. ખરાબ નજરને એ બહાર જ રોકી દે છે. સાથે સાથે જે લીંબુ હોય છે તે શત્રુથી છુટકારો અપાવવા માટે, દુશ્મનોને દૂર કરવા માટે ખૂબ જ ઉત્તમ હોય છે. તો ખાસ કાળી ચૌદશની રાત્રે આ ઉપાય જરૂરથી કરજો, તમને તમારા લાભ જરૂર મળશે. હવે આપણે વાત કરીએ બીજા ઉપાય વિશે. આ ઉપાય તમારે તુલસીના છોડ પાસે કરવાનો છે. તમારા ભાગ્યને ઉદય કરવા માટે તમારા ઘરમાં ધનની સમસ્યાઓ, જે કર્જની મુશ્કેલીઓ જો દિવસે ને રાત્રે વધી રહી છે અને ખતમ થતી જ નથી અને બહુ વધારે પરેશાનીઓ છે, તો તમારે આ ઉપાય કાળી ચૌદશની રાત્રે જરૂર કરવો જોઈએ. જો ધ્યાનથી સાંભળજો, તમારે શું કરવાનું છે? તો તમારે માત્ર તાંબાના પાત્રમાં પાણી ભરી લેવાનું છે. તે પાણીમાં એક ચપટી હળદર નાખવાની છે અને સાથે એક કમળગટ્ટો પણ લેવાનો છે. આ ઉપાય માત્ર રવિવારના દિવસે જ કરવો. જો તમને એવું લાગે કે તમારા જીવનમાં અષ્ટલક્ષ્મીનો વાસ નથી, ભાગ્યનો સાથ તમને મળી રહ્યો નથી, તો તમે આ ઉપાય શુક્રવારે પણ કરી શકો છો. તમારે શું કરવાનું છે? તો આ તાંબાના પાત્રમાં થોડી હળદર નાખીને એક કમળગટ્ટો નાખો. હવે તમારે તમારા ઘરમાં જ્યાં તુલસીનો છોડ હોય છે તે જગ્યાએ જવાનું છે. જુઓ, જ્યારે તમે પાણીથી ભરેલા પાત્રમાં હળદર નાખશો ત્યારે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ 11 વાર કરવાનો છે અને પછી હળદર નાખવાની છે. જ્યારે તમે કમળગટ્ટો નાખો ત્યારે પણ તમારે ઓમ શ્રી નમઃ અથવા તો ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જાપ કરતાં કરતાં એક કમળગટ્ટો નાખવાનો છે અને આ મંત્રનો પણ 11 વાર જાપ કરવાનો છે. કમળગટ્ટો એ મહાલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને હળદર ભગવાન વિષ્ણુ માટે અર્પિત કરવામાં આવે છે. હવે આ પાણી તમારે તુલસીના મૂળમાં અર્પણ કરવાનું છે અને અર્પણ કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો અવશ્ય જાપ કરવાનો છે. બસ આ રીતે આ ઉપાયને કરી લો અને ધન સંબંધિત કોઈ પણ પરેશાનીઓ છે તો તે દૂર થઈ જશે તેવી પ્રાર્થના તમારે કરવાની છે. આવી કામના કરતાં કરતાં આ બીજો ઉપાય કરવાનો છે. તો મિત્રો, આ હતો બીજો ઉપાય જે તમે સવારથી લઈને સાંજ સુધી કરી શકો છો. હવે જે કમળગટ્ટો છે તેને તમારે તુલસીજીની પાસે જ રાખી દેવાનો છે, તેને ઉપાડવાનો નથી. જે કમળગટ્ટો તમે ઈચ્છો તો તુલસીજીની પાસે જ ગાંઠ મારીને રાખી શકો છો, તો પણ ચાલશે. આ રીતે તમારે આ સુંદર ઉપાય કરવાનો છે. હવે આપણે ત્રીજા ઉપાયની વાત કરીએ, પરંતુ ધ્યાન રાખો કે બીજો ઉપાય તમારે ઘરની અંદર જ કરવાનો છે, બહાર ક્યાંય જઈને કરવાનો નથી. ઘરમાં તુલસીજી જ હોય તો જ તમે આ ઉપાય કરી શકો છો.
હવે જાણીએ ત્રીજા ઉપાય વિશે. જો ભાગ્યનો સાથ તમને મળે તે માટે ગુરુ બૃહસ્પતિને મજબૂત કરવો ખૂબ જ જરૂરી હોય છે. તે માટે પૂજ્ય ગુરુદેવે એક ખૂબ જ સુંદર ઉપાય બતાવ્યો છે, પીળા ચોખાનો ઉપાય. તમારે થોડા અક્ષત એટલે કે ચોખા લેવાના છે. જો તમને એવું લાગતું હોય કે તમને કોઈ પણ કાર્યમાં સફળતા નથી મળી રહી, કિસ્મત તમને સાથ નથી આપી રહી, તો તમારે થોડા પીળા ચોખા લેવાના છે. તમારે તેમાંથી આખા હોય તેવા 11 ચોખાના દાણા અલગ કાઢવાના છે. જે તમે 11 ચોખાના દાણા અલગ કાઢ્યા છે તે સાબુત હોવા જોઈએ, એટલે કે ખંડિત થયેલા અને ડાઘાવાળા ન હોવા જોઈએ. બિલકુલ સાફ અને આખા 11 ચોખાના દાણા અલગ કાઢી લો અને તેમાં પીળું ચંદન મિક્સ કરીને ચોખાને પીળા રંગમાં રંગી દો. સાથે એક બીલીપત્ર લઈ લો અને એક તાંબાના પાત્રમાં પાણી ભરો. આ ત્રણેય સામગ્રી લઈને કાળી ચૌદશના દિવસે સવારથી રાત્રિ સુધી જ્યારે તમારી ઈચ્છા થાય ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. હવે શું કરવાનું છે? તો ભગવાન શિવના મંદિરે તમારે જવાનું છે. એક બીલીપત્ર છે એ માતા અશોક સુંદરીના સ્થાન ઉપર અર્પિત કરવાનું છે. દાંડીવાળો ભાગ જલધારી તરફ રહે તે રીતે અર્પણ કરવાનો છે. જ્યારે બીલીપત્ર અર્પણ કરો ત્યારે તમારે કુંડેશ્વર મહાદેવના નામનું સ્મરણ કરવાનું છે. હવે ચોખા એટલે કે અક્ષત લઈને તમે ગયા છો તે ભગવાન શિવના શિવલિંગ ઉપર અર્પણ કરવાના છે. જ્યારે પણ અર્પણ કરો ત્યારે તમારે બૃહસ્પતેશ્વર મહાદેવનું નામ લેવાનું છે. બૃહસ્પતેશ્વર મહાદેવ એ એકમાત્ર એવા મહાદેવ છે જે તમારા ગુરુ ગ્રહને મજબૂત કરે છે, એટલે તમારે આ રીતે અર્પણ કરવાનું છે. અને અંતમાં એક લોટો પાણી ધીમે ધીમે પાતળી ધારથી બૃહસ્પતેશ્વર મહાદેવનું નામ સ્મરણ કરતા અથવા તો શ્રી શિવાય નમસ્તુભ્યમનો જાપ કરતા અર્પિત કરવાનું છે. આ ઉપાય ખૂબ જ અસરકારક છે. ધ્યાન રાખવું કે ચોખાને પીળા કરવા માટે હળદરનો ઉપયોગ કરવાનો નથી. ચોખાનો પીળા ચંદનથી જ રંગેલા હોવા જોઈએ. જે કોઈ આ ઉપાય કરે છે તેના જીવનના બધા જ અંધકાર દૂર થાય છે અને તેને સફળતા પણ મળે છે. બૃહસ્પતિ મજબૂત બને છે અને તેને કિસ્મતનો સાથ પણ મળવા લાગે છે. જો આ ઉપાય તમે પ્રદોષકાળના સમયમાં કરો છો તો વધુ લાભકારી સાબિત થાય છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી, જય મા કાળી. ધન્યવાદ.